હેલો મિત્રો, આજે મિત્રો આપણે આયુષ્માન કાર્ડને લઈને નવી અપડેટ આવી છે તેની સંપૂર્ણ માહિતી જોવાના છીએ. મિત્રો, હું છું તરાલ અજીત, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. અને જો તમે ચેનલ પર નવા હો તો તમે ચેનલ સબસ્ક્રાઇબ, લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું આ ચેનલ પર તમને જરૂરી હોય તે માહિતી અવારનવાર તમારા સુધી પહોંચાડતા હોઉં છું. એટલે તમે ચેનલ સબસ્ક્રાઇબ, લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આયુષ્માન ભારત કાર્ડ એમ કહેવાય કે અત્યારે દરેક સામાન્ય નાગરિક જે છે તે પણ મેક્સિમમ પોતાની બેંકની અંદર સેવિંગ કરવા માંગતો હોય છે, પણ મોંઘવારીને લીધે એ પોતાના બેંકની અંદર સેવિંગ કરી શકતો નથી. અને આવા સમયે આપણા કુટુંબની અંદર કોઈ બીમારી, અણધારી મોટી બીમારી આવે તો આપણે અસહાય થઈ જઈએ છીએ. તો તેને લઈ અને ભારત સરકાર દ્વારા સૌથી મોટી આરોગ્ય સેવા એટલે કે પીએમ જે એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય સેવા, તેને લઈને આયુષ્માન કાર્ડ જે બહાર પાડવામાં આવ્યું અને આ જે યોજનાનો લાભ મળે છે તેમને દર વર્ષે પાંચ લાખ હેલ્થ ઇન્સ્યોરન્સ મળે છે, આપણને બધાને ખબર છે. તો આને લઈને, આ આયુષ્માન કાર્ડને લઈને એક નવી અપડેટ આવી છે અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ. પીએમ ઇન્ડિયા ઉપર આપ તમે જે ઓફિશિયલ ચેક પણ કરી શકો છો કે અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભારત સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે તમારા કુટુંબની અંદર સિત્તેર વર્ષ અથવા તો સિત્તેર વર્ષ કરતા વધુ ઉંમર ધરાવતું વ્યક્તિઓ તે એને સરકાર પાંચ લાખ રૂપિયા અલગથી ટોપઅપ તરીકે તમારા કાર્ડની અંદર એડ કરી દેશે. હવે ટોપઅપ એટલે શું? તો કે જો તમે પહેલાથી જ આ યોજનાનો લાભ મેળવતા હો અને તમારા કુટુંબની અંદર છ સભ્યો હોય, હવે છ સભ્યોની અંદર એક વ્યક્તિ એવું હોય કે સિત્તેર વર્ષ કરતા વધુ ઉંમર ધરાવતું હોય, તો તેના માટે સરકાર પાંચ લાખ રૂપિયા અલગથી એડ કરશે અને જે પાંચ સભ્યો બાકીના છે તેમના માટે પાંચ લાખ રૂપિયા. હવે આ પાંચ લાખ રૂપિયા જે પાંચ સભ્યો કોઈ બીમારી થાય તો તેમના માટે તમે વાપરી શકો અને જે પાંચ લાખ રૂપિયા બીજા સરકાર એડ કરે છે તે તમારા વરિષ્ઠ જે તમારા સિત્તેર વર્ષ કરતા વધુ ઉંમર ધરાવતું વ્યક્તિ છે તેમના માટે તમે વાપરી શકશો. અને તમને જણાવી દઉં, ટૂંકી માહિતી આપું કે આયુષ્માન કાર્ડની અંદર લગભગ ભારતની અંદર બે હજાર કરતા વધુ હોસ્પિટલો ભારતમાં છે કે જ્યાં તમે જઈ અને આ યોજનાનો તમે લાભ લઈ શકો છો. પ્લસ બે હજાર હોસ્પિટલો પ્લસ બે હજાર કરતા વધુ એવી બીમારીઓ છે જે તમને આ યોજના હેઠળ તમને કવર પૂરું પાડે છે, તમને લાભ મળે છે. હવે મિત્રો, તમારે આ આયુષ્માન કાર્ડ કઈ રીતે કઢાવવું? તો આ આયુષ્માન કાર્ડ પાંચ રીતે આપણે અલગ અલગ રીતે કઢાવી શકીએ છીએ. તો કે પહેલું કે આપણે ખાનગી કે સરકારી હોસ્પિટલ જે આની માન્યતા ધરાવતી હોય તો તે હોસ્પિટલની અંદર જઈ અને આપણે આ કાર્ડ કઢાવી શકીએ છીએ. સેકન્ડ, આપણે પીએમ જે વાય એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર જઈ અને આપણે એલિજિબિલિટી ચેક કરીને આપણે રજીસ્ટ્રેશન કરી શકીએ છીએ અને ત્યાંથી પણ આપણે આપણા જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરી અને આ કાર્ડ આપણે કઢાવી શકીએ છીએ. તેની લિંક હું નીચે મૂકી દઉં છું. થર્ડ, કે આ જે પ્રધાનમંત્રી આરોગ્ય હેલ્થ કાર્ડ એટલે કે આયુષ્માન હેલ્થ કાર્ડ જે છે તેની હેલ્પલાઇન નંબર છે ચૌદ હજાર પાંચસો પંચાવન, જેના ઉપર કોલ કરી અને તમે આની એલિજિબિલિટી, તમને કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, નજીકનું સેન્ટર કયું છે, તેની માટે શું શું પુરાવા જરૂરી છે, તેની સંપૂર્ણ માહિતી લઈ અને તમે આ કાર્ડ કઢાવી શકો છો. ચાર નંબર, તમારા વિસ્તારની અંદર સરકારી યોજનાઓ હેઠળ કેટલાક કેમ્પ, કેટલાક મેળાઓ યોજવામાં આવે છે, તો ત્યાં જઈ અને ડોક્યુમેન્ટ તમે જમા કરાવી અને આ આયુષ્માન કાર્ડ કઢાવી શકો છો. નંબર પાંચ, નંબર પાંચની અંદર આયુષ્માનની જે એપ છે, આયુષ્માન કાર્ડની જે એપ છે તે એપ ડાઉનલોડ કરીને પણ ત્યાં તમે જરૂરી વિગતો એડ કરી અને તમારું કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આમ જોઈએ તો આ ભારત સરકારની એક કહેવાય કે જરૂરી અને સૌથી શ્રેષ્ઠ યોજના કહેવાય. અને જો તમે પણ તમારા ઘરની અંદર પણ કોઈ આવું સભ્ય હોય તો તમે તરત જ આ હેલ્થ કાર્ડ, જે વરિષ્ઠ હેલ્થ કાર્ડ કહેવાય, તે કઢાવી લો અને બીજા સુધી પણ આ માહિતી પહોંચાડો, કેમ કે આ પાંચ લાખ રૂપિયા કોઈ સામાન્ય કિંમત નથી. દરેક વ્યક્તિને કામ આવે એવી માહિતી છે. તેથી દરેક સાથે વિડીયો શેર કરો અને વિડીયોને લાઈક કરો. ફરીવાર મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી ગુડ બાય.